બાળક મંદિરની પવિત્ર તપોભૂમિ ધરાવ ઉપર આજે બે હજાર પચીસ ત્રેવીસનો બાળકોનો સદવ પ્રવેશ ઉત્સવ રાખવામાં આવેલો અમારે આ બા શિશુકુંડમાં અને મંદિરમાં એકસો ને છોતેર બાળકોએ પ્રવેશ લીધેલો અને અમારા સંસ્થાના નિયામક દેવચંદભાઈ સાળેલાનો મૂલ્ય મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકોનું બાળપણ સચવાય અને બાળકમાં સર્જાત્મક શક્તિ ખીલે એને ધ્યાનમાં રાખીને બાળકોને જે શિક્ષણ આપીએ છે એ રીતે આજે અમે બાળકોને શિક્ષણ કીટમાં અમે બેગ નથી આપી પણ આપણે પર્યાવરણને ધ્યાનમાં રાખીને આજે આપણે જોઈએ છીએ પર્યાવરણ કેટલું પ્રદૂષિત થઈ રહ્યું છે આપણા જીવન જોખમમાં છે ત્યારે અમે દરેક વાલીને એક એક વૃક્ષ આપી અને બાળકોને એને ગિફ્ટમાં વૃક્ષ આપેલું છે કે જેથી પોતાના ઘરે વૃક્ષારોપણ કરે અને એ વૃક્ષ બાળક મોટું થાય તેની સાથે વૃક્ષ પણ મોટું થાય અને કહી શકે કે આ બા આ વૃક્ષને ઉછેરી અને મોટું કરેલું છે અને પર્યાવરણ પણ આપણું સારું થાય એ રીતે આ શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો છે અને સંતોને બોલાવીને બાળકોને આશીર્વચન આપવામાં આવ્યા છે કે જો કૃષ્ણ ભગવાન શ્રી રામ પણ સાદીપાની આશ્રમમાં શિક્ષણ લેવાને ચોવીસ કલાક શીખવા ગયા હતા તો આપણા બાળકોને પણ આપણે એવું શિક્ષણ આપવું જોઈએ ભાર વિનાનું ભણતર આપવું જોઈએ જેથી આપણું બાળકનું બટ સચવાય એ ખીલી શકે અને ગામનું પોતાના કુળનું અને દેશનું નામ રોશન કરી શકે એ રીતે અમારી શાળા શિક્ષણ આપી રહી છે અને બાળકોનો સરસથી ઉત્સવ પ્રવેશ ઉત્સવ એટલે મોટો ઉત્સવ વાતે ગાતે આનંદ સાથે વાલીઓ સંતો તજજ્ઞોના સાથેથી આ ઉત્સવ કરવામાં આવ્યો અને ખૂબ સરસ રીતે બાળકોને આગમન આપવામાં આવેલું છે હું ભારતી ગાંધિયા નમસ્કાર